એ હાલો મારા વાલીડા, તમને લઈને આવી ગયો છું શ્રાવણ મહિના નિમિત્તે ગેલ અંબે માળા એન્ડ પૂજા ભંડારમાં. વર્ષોથી જૂના અને જાણીતા સલાળાવાળા અરવિંદ કાકાની દુકાને આજે અમે પહોંચી ગયા છીએ. મારા વાલીડા, તમને ત્યાં મળી રહેશે ભગવાનના અને માતાજીના ફોટોવાળી છબી, કેમ કે વુડન આર્ટ. તો મિત્રો, એમની આગવી વિશેષતા અને એમની આગવી ઓળખ એટલે કે એમની વુડન ફ્રેમમાં બનાવેલી માતાજી અને ભગવાનના ફોટાવાળી માળા. અને મિત્રો, વિશેષ વાત કરીએ તો આ માળા ઓર્ડર ઉપર બનાવી આપવામાં આવશે, તો જલ્દીથી ઉપર આપેલા નંબર ઉપર કોલ કરો અને તમારો ઓર્ડર બુક કરો. એમને ત્યાં તમને તુલસી બેરખા, તુલસી માળા, રુદ્રાક્ષની માળા, રુદ્રાક્ષ બેરખા, ભગવાનના ફોટાવાળી માળા, માતાજીના ફોટોવાળી માળા, પૂજા પાઠની સામગ્રી, ગ્રહ નંગ વીંટી, પથ્થરની માળા વગેરે વસ્તુઓ મળી રહેવાની છે. તો જલ્દીથી ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક કરો અને જલ્દીથી તમારો ઓર્ડર બુક કરો. તમને ઓનલાઈન પણ પાર્સલ મળી રહેશે. તો તેમના એડ્રેસની વાત કરીએ તો રચના સર્કલથી માતૃશક્તિ રોડ, ગેલ અંબે માળા એન્ડ પૂજા ભંડાર, કાપોદ્રા, સુરત. તો જલ્દીથી ઓર્ડર કરો ભાઈ અને જલ્દીથી પહોંચી જાઓ ગેલ અંબે માળા એન્ડ પૂજા ભંડાર.